જોઈ શકો છો. અત્યારે આપણે મંદિર આવી ગયા છે. આજનું ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી બીજા મંદિરના દર્શન કરાવે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ત્યાંથી પછી આપણે સમાધિ મંદિર અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો તમે. આ છે ગાંધી મંદિર, નજીકથી દર્શન કરાવશું મિત્રો. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. વનસિયા મુકેશભાઈ વનસિયા, બાપા સીતારામ, જય શ્રી સુંદર મજાના. જય બજરંગદાસ બાપા, બાપા સીતારામ. બીજું કે જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. ટ્રાફિક પણ સુંદર મજાનું. ભાવેશભાઈ બાપા સીતારામ. ચાલો મિત્રો, તો અહીંથી આપણે ધીમે ધીમે અજયભાઈ બાપા સીતારામભાઈ, મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ, જગદીશભાઈ બાપા સીતારામ, ગોવિંદજી ઠાકોર બાપા સીતારામ. તો મહાબલી બાપા સીતારામ છે યુટ્યુબ ચેનલ અજયભાઈની, તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે, તો તેમના વીડિયો તમે જોઈ શકો છો, યુટ્યુબની મુલાકાત લઈ શકો છો તેમની ચેનલની, તેમને પણ સપોર્ટ કરી શકો છો મિત્રો. તો આજના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જિગ્નેશ મેર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જાય છે બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરના સામંતભાઈ બાપા સીતારામ લાઈક સાથે જોડાઈ જશે લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ મિત્રો જોઈશે તમને ધજાના દર્શન થશે બાપાના, તો બાપાના ધજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. અને સમાધિ મંદિરના લાઈવ રોહિતભાઈ જય શ્રી કૃષ્ણ બાપા સીતારામ હાલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો રોહિતભાઈ બાપા સીતારામભાઈ. ચાલો ધીમે ધીમે આગળ જે બીજા મંદિરના દર્શન કરાવી દઈએ.
કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવી દઈએ મિત્રો. તો સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન જોઈ શકો છો મિત્રો. બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. બધા જ મિત્રોને બાપા સીતારામ વાલા. અહીંથી મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે, નજારો સુંદર મજાનો છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી, ચૌહાણ ચંદુભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અલ્પેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ.
બોલાવી હસી મહાભીમ ભય નિક નિકટ આઈ ફન કઉ લાગે સિયા ધામ
તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી જે મિત્રો નવા છે ને એકવાર જણાવી દઈએ મિત્રો, તમે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાતા હો તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:20 અથવા 7:30 અને સાંજે 8:20 અથવા 8 થાય છે મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો, અને બાપાના રોજ સુંદર મજાના દર્શન કરી શકો છો. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના દર્શન કરાય છે. અને આમાં ધ્યાનથી જશો મિત્રો, તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું. અહીંથી જોઈ શકો મિત્રો કે નીતિનભાઈ જાંબુસા, બાપા સીતારામભાઈ, નીતિનભાઈ, જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જિજ્ઞેશભાઈ દરજી અંદરથી લાઈવમાં જોડાઈ જશે, રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને ફરી પાછા આપણા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. હિતેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવશું.
હિતેશભાઈ સોનીગ્રા, હિતેશભાઈ બાપા સીતારામ, જય હો દાદાની. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, મંદિરની સામે દર્શન કરાવી દઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. રણજીતભાઈ ચૌહાણ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ખોડલ કૃપા, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સવારે આપણે 7:20 અથવા 7:30 લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજે 8:20 અથવા 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8:10 અથવા 20 લાઈવમાં મળીશું, 8:20 બાજુ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.